પાર્ટી છોડનાર નેતાને લઈને રાજકારણમાં આક્ષેપો અને પ્રતિક્રિયાઓ થવી સામાન્ય બાબત છે, પરંતુ જ્યારે પોતાની જ પાર્ટીના નેતાઓ કોઈ નેતા વિશે આડકતરી રીતે એવી ભાષા વાપરે કે જેમાં તે નબળા કે ડરી ગયા હોય તેવી છાપ પડે, ત્યારે સવાલો વધુ ઊભા થાય છે. ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુ કરપડાના રાજીનામા બાદ આવા જ દ્રશ્ય જોવા મળી રહ્યા છે, જ્યાં આપના નેતાઓની પ્રતિક્રિયાઓ અને સોશિયલ મીડિયામાં પોસ્ટો હવે ચર્ચાનો વિષય બની ગઈ છે. હવે વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતનું રાજકારણ આજે ભારે ગરમાયું છે, કારણ કે આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુ કરપડાએ પોતાના તમામ પદ પરથી રાજીનામું આપી પત્ર પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલને મોકલી દીધો હતો. આ સમાચાર સામે આવતા જ ગુજરાતના આમ આદમી પાર્ટીમાં એક પ્રકારની અચાનક ચકચાર મચી ગઈ હતી અને શરૂઆતમાં કોઈ નેતાએ સ્પષ્ટ કારણ આપ્યું નહોતું. ત્યારબાદ એક પછી એક નેતાઓની પ્રતિક્રિયાઓ સામે આવવા લાગી. સૌપ્રથમ ઈસુદાન ગઢવીએ નિવેદન આપતા દુઃખ વ્યક્ત કર્યું અને ભાજપ પર આક્ષેપો લગાવ્યા કે ભાજપના દબાણ અને યાતનાઓના કારણે નેતાઓનું મનોબળ તૂટી રહ્યું છે. ત્યારબાદ ચૈતર વસાવાએ પણ સમાન પ્રતિક્રિયા આપી અને ભાજપ પર પ્રહાર કર્યા. ત્યાર પછી યુવરાજસિંહ જાડેજાએ વિડીયો મારફતે કહ્યું કે તેમને માહિતી મળી છે કે Raju Karpada ભાજપમાં જોડાવાની તૈયારીમાં છે અને જેલમાં જવાની ભીતિ પણ એક કારણ હોઈ શકે છે. આ તમામ પ્રતિક્રિયાઓ પર નજર કરીએ તો એક વિરોધાભાસ પણ સામે આવે છે. એક તરફ નેતાઓ પોતાના લડાયક અને નીડર ગણાવે છે અને બીજી તરફ Raju Karpada ભાજપના દબાણમાં આવી ગયા હોવાના આક્ષેપો કરે છે, જે આડકતરી રીતે રાજુ કરપડાને નબળા અથવા ડરી ગયા હોય તેવી છાપ ઊભી કરે છે. મહત્વની વાત એ પણ છે કે આમ આદમી પાર્ટીના પોસ્ટર બોય ગણાતા ગોપાલ ઈટાલીયા તરફથી હજુ સુધી કોઈ પ્રતિક્રિયા સામે આવી નથી અને તેમની મૌનતા પણ ચર્ચાનો વિષય બની છે. હવે મુખ્ય સવાલ એ છે કે શું ખરેખર Raju Karpada દબાણના કારણે પાર્ટી છોડીને ગયા છે કે પછી પાર્ટીની અંદરની પરિસ્થિતિઓ તેના માટે જવાબદાર છે? આ સવાલોના સાચા જવાબ તો ત્યારે જ મળશે જ્યારે Raju Karpada ખુદ જાહેરમાં પોતાનું રાજીનામુંનું કારણ જણાવશે. તમારું શું મંતવ્ય છે સમગ્ર મામલે તે અમને કમેન્ટ બોક્સમાં જણાવો અને આવા વિશ્લેષણવાળા સમાચાર માટે Svaman સાથે જોડાયેલા રહો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.